હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસના શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવી છીએ. તેમાં Unjha marketing yard, Botad marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે જણાવીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો મેથી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એંસી રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પચીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ આઠસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સત્યોતેર રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ
ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને પચાસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો પચીસ રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ આઠસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચાવન રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ચાલીસ. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને અઠ્ઠાણું રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો દસ. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર એકસો સાહીઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પંદર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ત્રાણું રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સાહીઠ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને ચોરાણું રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને ચાર રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એંસી રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર ને ચારસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને વીસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને પંચ્યાસી રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પંદર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને છ્યાસી રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને સાતસો રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું આપણે ઈસબગુલની, તો તેના નીચા ભાવ બે હજાર ચારસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એકત્રીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એંસી રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને સિત્તેર રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Botad marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.